જય માતાજી મિત્રો, તો આજ આપણે આવ્યા છીએ બરડા ડુંગરમાં અને બાબરા ભૂતનું નામ તો તમે બધા સાંભળ્યું છે, કોઈ અજાણ્યા નહીં હો. હવે બાબરા ભૂતે 5 માળની વાવ બનાવેલી છે, એ વાવ જોવા આપણે આવ્યા છીએ ભુવનેશ્વરમાં. તો હાલો તમને આગળ બતાવીએ.
આ બાબરા બાપા અને મોટેરા દાદા.
મોટેરા દાદા, મોટેરા દાદા આ બાજુ.
હા, ના, અહીંયા છે, અહીંયા બેયના અહીંયા સ્થાન છે.
હા હા, મોટેરા દાદા છે. વાહ, જોરદાર તો કયો.
આમ જો, આ પાણા તમે જો, હું તમને કહું કે આ પાણા સાવ તૂટી ગયા, જોઈ લ્યો. અહીંયા આવો, આ પાણું મને સાંભળે ને, મને સાંભળે તે દૂનો આ પાણો નકરો છે. આ જોઈ લ્યો અહીં ઊભી. હવે તમને હાજર પરસો, આથી બીજો શું જોઈએ? જોઈ, આ કાંકરા માણસો હમણાં ભરાવ્યા કાંકરા, જોઈ લ્યો, આખો ડૂસો નકરો છે. જોઈ લ્યો, આ પડી ગયો હોય કે જીવો યાર?
પડી જ જાય ને.
આ પાણો જીયા જોઈ.
એમને એમ સતના આધારે ઊભું હોય.
પણ જો આ જીવું તમારે
એ આને રાખ્યું બધું.
હે?
એ આને રાખ્યું.
એ છે પાછો અહીં છે, આ તૂટલ ગયું. આ બધે નોખાણ છે, જા.
હા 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 હા.
જા રહ્યું ને?
હા, હા.
એ આખું નોખું છે.
બરોબર.
આ કાંઈ ના રે, બધે ખર ભરીને પડી ગયો, પણ ખરેખર આ મારા બાપે આ બધેને પકડીને ખરેખર પકડીને બે તમારી હાજર પરસા છે, જોઈ.
પકડીને રાખ્યું છે એટલે પડતું નથી. હા, પણ આ રહ્યું, આમાં કઈ કોઈ જાતનો આધાર નથી.
આથી પછી બીજો પરસો ના હોય. આથી બીજા પરસા કોઈ માગે નહીં, માગે ને એ દુખી થાય.
દુખી થાય, હા હા.
હમ? તમારા દેવ તમારા દેવને માનતા હો તો આ પાણાને તમે જો ખાલી એવડું હાથીકો લઈ ગયો ને આ પાણાને નાખીને આમ કરો છો, પડી ના જાય તો તમારે મને દેવતું કોણ છે?
ઝેરના પારખા ના હોય. મેં જોયું, જોયું. એ 100%, 100%.
જો આમની મરીખમ રાખીને બેઠો છે.
વાહ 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 વાહ.
જો અમારી વાડીમાં ફરતો, આ વાડી નારિયેળ બગીચો અમારો છે.
હા.
જો આમાં ફરતો.
ક્યાં જવાય 5 માળ સુધી કે નહીં જવાય?
હા, અંદરમાં જવાય છે, અંદરમાં વયું જવાય.
વાંધો. તો વાંધો. બધું સરખું વ્યવસ્થિત.
આ પાકો પથ્થર છે હો, કોઈ ઓલા નથી, પાણા મુકલ.
હા.
મેન પથ્થર છે આ.
હા, જૂનવાણી.
હા, જૂનવાણી.
બરાબર.
આ પથ્થર કહીએ છીએ કાપીને પગથિયા બનાવ્યા છે.
દેવા ધીરે ધીરે. દેવા ધીરે.
આ છૂટા પથ્થરના છે આ.
હા, અમારે સામો રાખ્યો, વાંધો નહીં.
આ છૂટા પથ્થરના છે.
બરોબર. આમાં હવે આ ટૂંકમાં રિનોવેશન ચાલુ કર્યું છે.
હા, કર્યું છે.
બાકી તો બધું જૂનું છે.
હા, જૂનું, જૂનું.
આ પાણા તો મોટા.
હા, પાણા છે ને આ બધે. આ પેલાનું છે સાહેબ. મારા મારા જલમ પહેલાનું આ પ્રતિમા રહી ને, આ એ તો મને ના સાંભળે તે દી આ રિપેર કરી ગયા છે.
હા હા, બરાબર.
આ પુરાતત્વ ખાતા.
હા,
હા, એ તેદુની પતિ છે જૂની જો.
ઈ તો બધું હું તો આ પાનાનું વિચારું હું કે આ માણસથી તો
આ પથ્થરના માણસ આ તો જોવો સાહેબ, આ આતરિયા આ તો ઠીક અહીં તો બની જાય, પણ આતરિયા મૂકવા આમનીમાં.
હા બની, એ જ વાત છે. આ એક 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 પાનો આ કેવડો છે.
હા, એક એક ખાંજીઓની મધ્યનો આ પાણો એક એક છે.
વાહ,
એટલે આ બધું ઐતિહાસિક કેમ કે છે કે એક રાતને એક દીમાં બન્યું છે આ.
એક રાત એક દિવસમાં બાબરા ભૂતે બનાવેલું.
હા, અને હા, બાબરો ભૂત ને વિકિયાવાળો છે ને નવલખો, એના બધું એક ઇતિહાસ છે.
હા, બરાબર છે,
આ બધું એક જ ઇતિહાસ છે. આ બાબરા ભૂતનો મોટેરો દાદાનું સ્થાન જાય એટલે હાજરમાં છે બાબરો છે ને, હાજરની તકમાં છે.
બરોબર છે. હા હા, તમે તો બાપુ અહીંયા ને રહ્યો.
આ હાજરની તકમાં અમે એના દર્શન રોજ કર્યા છે. જ્યાં બગીચો નારિયેળનો રહ્યો હાજરની તકમાં છે.
શું વાત, વાહ ભાઈ.
હાજર પરસા પૂરે એ મોટેરો દાદો એ સાદિયા કુળના કુળદેવ છે આ.
હા, હું પોતે સાદિયા હું.
હા, તો તમારો કુળદેવ હોય તે જ્યાં બેઠો એ જ્યાં રહ્યા ને આની પાસે ભગવાન પરદેશથી આવે એ માણસો આવ્યા આપણા અહીંયા, એ જોતા હતા.
બરોબર.
પછી મને બેહાર્યો વસમાં નહીં.
હા
એ કે ભાઈ, કે અમે કેટલી પેઢીને છે કે અમારા દેવને દેખા નતા, પણ પાતીએથી નિશાની અગાઉ દીધી હતી મોટેરે.
હા હા,
પછી ત્યાંથી હાલતા ત્યાં બેઠા ક્યાં ગાચરાઈમાં ત્યાં બેઠા કે છે, હા તો બાપ છે, પરીક્ષા તો લે ને.
બરોબર. હા હા
કે પરીક્ષા નહીં લીધી કે બાપ હવે કે તારી પાસે હમણાં અહીં સુધી આવ્યા, હવે અહીંથી ક્યાં છે તું મળતા. હવે હાથ પેઢીએ નતો જોયો આને.
હા હા હા,
એ ધોઈને પછી ત્યાંથી અહીંયા આવ્યો ને તાપો માર્યો. પછી આવ્યા તમે મને લેવા આવ્યા, એ જ રીતનું ત્યાં બેઠો. મને બે કહેવાનું તાન છે ભાઈ આ મોટેરો દાદો છે અને સાદિયા કુળના કુળદેવ છે અને બાબરો એના ભેગો છે.
હમ, બરોબર. હા હા હા,
એવા ઐતિહાસિક. પછી બહેનોને ને ભાઈઓને તમે જોવો ને, હું કહું કે મેં તો કોઈ એવા વેપારી નથી જોયા.
હમ, બરોબર
એ કે ભાઈ અમે બધો આનો પરિવાર છે અહીં.
બરોબર.
આજ વર્ષોથી અમે દેખા નતા. અમારો જ્યાં ભાઈને દાદો આવ્યા અને ભાઈ ક્યાંય જ્યાં દાદો ક્યાંય આવ્યા ને આ દર્શન કર્યા ને આ જૂને સ્થાને અમે આવ્યા.
હા
આનું સ્થાન કે અમારે ત્યાં છે. અને આ 1000 12મી સદીમાં બન્યો છે આ ભગવાન.
હા
1000 વર્ષ ત્યાં બન્યું એનું.
હા, જૂનું બહુ.
હા, જૂનવાની 1000 વર્ષ આ વસ્તુ બની એની હવે હું જાઉં અંદરમાં
હા હા, જાઉં હું, જાઉં હું.
1000 વર્ષ ત્યાં બન્યું એને સાહેબ. આમ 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 કિનારમાં વ્યા જાય, પાછા આમ હેઠા વ્યા આવીશું.
બરોબર.
આમાં ધ્યાન રાખજો, પગ ભટકાય નહીં કે.
જોઈ લેજો, આમાં હાલવામાં
1000 વર્ષની વસ્તુ છે.
કોઈ જાતની જોઈ લેજે આમ ક્યાંય.
નહીં, એ તો અત્યારે બનાવે છે જો આમાં સિમેન્ટ
આમાં સિમેન્ટ વાપરે હે, બાકી આ જો આમાં જો.
ક્યાંય
આમાં ક્યાંય એ તો હવે શીખ છે, સમય જતા બધું થઈ ગયું, બાકી આમાં કીડી ના કરી શકે.
સેવા છે આ. બાકી કીડી ના કરે આમાંથી. એવી વસ્તુ છે આ બધી. જોઈ લ્યો આ વસ્તુ. હવે અહીંથી પાછું ઉપરથી તમે આવો ને, બધા ટાંકોમાંથી નીચે વયું જવાય. અહીંથી પહેલેથી આવો તો અહીંથી તરત જ વયું જવાય, વાંથી વયું જવાય.
બરોબર.
હવે અહીંથી આપણે નીચે જવું તો અહીંથી વયા જાય.
હા, નીચે જવું આપણે.
હા, નીચે જાવ, હાલો, નીચે જ વયા જાય. અહીં ધ્યાન રાખજો જરીક હાલવા.
હા. હવે તમારું ધ્યાન નહીં રાખે.
બસ બીક નહીં, નહીં, હવે એ તો આ તમારા દેવ છે, પણ કહું કે આમાં તમે બધી તમને બીક લાગે.
ના, ના, બીક તો હવે અમારું હોય એમાંથી અમારે.
હવે અહીંથી કોઈ કહે ને કે પાંચ માળ છે, એક માળ બુડી ગયો, તો એ ખોટી વાત છે.
બરાબર. આ ટૂંકમાં હા.
વાં પાણી ભર્યું ને, ત્યાં ગાળ કાઢ્યો તો આજથી 5-7 વર્ષ પહેલા.
બરોબર.
એ તળિયું ચોખ્ખું કરી નાખ્યું હતું ત્યાં કોઠો.
હા.
ત્યાં તળિયું આવી ગયું.
બરોબર, એની નીચે કઈ
હા, કાંઈ હતું નહીં, કાંઈ નથી એની નીચે. આ બસ આ માળ ગયા, એક, બે, ત્રણ, ચાર.
અને
અને ઓલો પાંચમો ગણાય આપણે.
આ ટૂંકમાં
બરાબર? હા, એ પાંચમો ગણાય.
પાંચ માળ. હું દેવા આ પથ્થર બતાવે મને, એક આ પથ્થર જોઈને બાપા એમ થાય કે આ માણસ તો મૂકી જ ના શકે, એ ફાઇનલ છે.
પથ્થર મારાથી થાય આ.
બરાબર, બરાબર. એની આ મૂર્તિ, આ બધી મૂર્તિ જ છે ને?
આ બધે આપણા દેવસ્થાનો છે.
એ જ વાત છે.
આ કોઈ પૂતળા નથી.
એ જ વાત.
કે હાલો ભાઈ, આ આપણે રમવાની પૂતળી બનાવી, એ નથી. એકો એક દેવું છે આ બધા.
હા.
બધા એમાં કોઈ વર્તી નથી શકતા એને.
બાબરા બાબરા બાપા જેવું નથી લાગતું?
હા, એ ઐતિહાસિક અહીં જો, અહીંયા છે ને, એક વાંદરી વાંદરાનો ઇતિહાસ છે આમાં.
હા. હા.
એ અહીંયા છે વાંદરી, વાંદરા આમ પિલોરમાં ક્યાંક પૂતળીમાં છે.
બરોબર, હા.
વાહ ભાઈ, કે અહીંયા ક્યાંક છે. આમાં એનો આખો એ વાંદરી વાંદરાનો ઇતિહાસ છે.
હા.
હવે અમુક વર્ષો એ વાંદરો આવે અહીંયા.
બરોબર, હા.
અને વાંદરો આવે ને, આમથી આવે.
હા.
એ આવે ને વાંદરો, તમે જો ઊભો થાય તો તમારાથી મોટો થાય.
ઓહો.
હવે એ મેં બે ફેરે વાંદરાને અહીં દેખ્યો.
બરોબર, હા. તમે તો અહીંયા, તમે તો તમારું જીવન જ અહીંયા કાઢ્યું એટલે.
આ તો મારી ઝેબર ગામમાં ગયો તો ઝેબર ગામમાં રાત ગયો તો.
હા.
સાવનમાં એ ગયો.
હા, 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 ઉપર ડુંગર ઉપર, હા.
ત્યાં ગયો, ત્યાંથી પછી દરગાહ છે ને, એ ગામમાં હતો. એક બે દી સુધી મેરીમાં રહ્યો.
હા.
હા, પછી ત્યાંથી પાછો અલોપિત થઈ જાય છે, ક્યાં જાય કઈ પતો નથી. અને એનો ઇતિહાસ છે આમાં જૂનો. બાકી તો આ બધું છે ને, આ જૂનવાની તોરણ છે આજે. હવે આ પાછું રિપેર કરવાનું છે.
હવે આ હું જ વિચાર કરું કે રિપેર કરવા વાળા 2 વર્ષથી આ કૂચે મરે.
આ એક કર્યો ના આપણે ઘુમરીના છે ને,
એમની હજી
કેતન છે.
હા.
એ નવલખા ઉપર નોકરી કરે કેતનભાઈ.
બરોબર, હા.
એ તમારા સાદિયા છે, એનો કુલદેવ છે આ.
બરાબર.
બાપ બેઠા એ.
હા, હા.
તે હવે એ અહીંયા આવે, હવે જોવે કે આમાં એકેય કરિયો તો અહીં છે જ નહીં.
છે ને.
આ બધે ઢાળિયા સમય બાઈને કરી આમાં ના આવે. આમાં આના એવી કરી એ ઘુમલીમાં છે.
હા.
ભૂતો છે ને મારો ભત્રીજો થાય.
હા.
બાબુ છે ને, એ દલિત જ છે.
હા. બરાબર.
એ મને ભાણેજ થાય.
હા.
હવે એ કરિયા અહીંયા હતા તો એ કરિયાના કંઈક 50-60 હજાર રૂપિયો બાકી રાખ્યો.
હા.
લીધા નહીં રૂપિયા, રૂપિયા દેવા છે ને મહિને 15 મજૂર. તો ઓલો શેઠિયો અંકનું કર્યું તો ઓલા કર્યું બંધ.
બંધ.
તો પછી આ ઓલા આવ્યા ડુપ્લિકેટ બધા.
હા, એ બરાબર.
હે?
એમ નહીં, આ હું એમ કહું કે આ 2 વર્ષથી જો આ રિનોવેશન કરે છે, 2 વર્ષથી.
હા, 2 વર્ષ.
તો બાબરા બાપા તો બાબરા બાપાએ એક રાત ને એક દીમાં કઈ રીતે બનાવી છે?
આમાં કાંઈ કર્યું નથી હજી. આ બાપ જ નથી બનાવવા દેતો. કેતનને તમે પૂછજો.
હા.
હું કોઈની માની તાકાત નથી આ પૂરું કરી શકા.
એવું છે.
અહીંયા મેં છે ને 50 વર્ષ થઈ પાહું બહાર હતો, વાયવેથી પાણીની ટાંકી ખંભે ભરીને આવી.
હા.
અને પેલે નોરતે આને અને ઓલી હતવાયું ન ખરો.
હા.
એ બેયને નવરાવતો.
હા.
મારી જુવાનીમાં.
બરાબર.
મારે કોઈ, અને મેં આની પાસે કોઈ મારા મિલકત માગી નથી.
હા.
કોઈ દી મેં બસ એટલે હું આને કહું કે ભાઈ આ ડુપ્લિકેટ જેટલા માણસો રહે ને આવી છે ને, એકેય નહીં આવે, એકેય નહીં આવે.
બસ ખાલી સેવા કરો, નિસ્વાર્થ ભાવે સેવા કરો.
આ કોઈ હરીખમ જોધો છે આ બેઠો.
હા.
અને અમે હરુભરું પરસા જોયા છે.
હા.
તો આ આખીને રાખીને રોકીને બેઠો.
તમને કોઈ એવો અનુભવ થયો, એવો કોઈ દાખલો?
અને એવી રીતના અમે અહીંયા હું પરસાઈને સાજા જોયા.
હા, કઈ રીતે? તું કઈ રીતે? ટૂંકમાં એકાદો પરચો કયો દે.
બાબરું છે ને, બાબરું થઈને જ આવે, મોટેરો છે ને બાબરું થઈ જાય.
બરોબર, હા.
બરાબર છે, એવી સાવ રૂખડીઓ થઈ જાય.
હા.
હું તો આમ રાતના 12-12 વાગ્યા સુધી બેઠો છું આમ.
હા, એ તો તમારે તો આ બાજુમાં જ હેઠો, તમારે તો બે એક જ હેઠો.
છે આમાં. આપણે બીના નથી ને આપણું અમારું ખૂબ ધ્યાન રાખે.
બરોબર.
બહુ ધ્યાન એટલે અતિશય મારું રખવાનું કરે.
વાહ ભાઈ વાહ.
એમ. બાકી તો આ જૂનો ઇતિહાસ છે. અટાણે આની માથે જે કોઈ છે એ કોઈ પૂરું કરી શકશે નહીં આનું. મેં કેતનને કીધું, કેતન, ધ્યાન રાખજે, આની માથે એક જરાક તું ખોટું કરી જાય, બાપ મૂકશે નહીં.
મૂકશે નહીં, હા.
હે, આ નહીં મૂકે.
હા, કે એક
ભલે ગમે એટલા ટાકા ટેપા કરે ને, એકેય ટાકા ટેપો એનો હાથ છે નહીં. બધું નપાસ થાય, ના થાય તો તમે મને કહેજો તું કોણ છો એ.
ના, ના, એ સાચું તમારું.
એક આ ઇતિહાસ છે, આજ 12મી સદીમાં 1000 વર્ષ કે બન્યું. આપણો ધર્મ છે.
હા, એ
આપણો ઇતિહાસ છે. આ પૂતળિયું નથી, કોઈ લીટા નથી કર્યા, એ પીનું વેચી.
હા, હા,
આ બધા દેવસ્થાન છે.
દેવસ્થાન છે બધા.
પૂજવાલાયક વસ્તુ છે.
પૂજવાલાયક વસ્તુ છે.
પૂજવાલાયક વસ્તુ, અમર વસ્તુ છે, 1000 વર્ષ છે.
હવે પાછું આ ના થાય.
હે?
પાછું
નહીં, હવે પાછું આ કોઈ ના બનાવી શકે આવું.
ઠીક છે.
પણ અત્યારે હું તમને કહું, આ છે ને એવું પણ નથી બનાવી શકતા.
ટાંકા ટેપા થાય.
હવે અત્યારે હું આબુના રાતા જ છે, જોઈ લ્યો આ પાણા.
હા, હા.
હવે એમાં નકર ક્યાં સીપું મૂકવાની, પાણા મૂકવાનું આવે?
હા, હા, હા.
સીધો પાણો મૂકે તો એક પાણો મૂકી દે લેવલ.
હા.
આખી લેવલ જ વહી જાય.
બરોબર.
આપણે કરિયાનો ઓલી પરખાનો આ છેલ્લે દિવસ ઓલો કટકો છે ને, એ ભૂતોની, આપણે બાબુની એ કામ કરી ગયા ને.
હા. હા.
બાકી જો વાગીએ ચાલો ને તોય અડધા એવું છે.
હા. વાહ ભાઈ.
હું એને એ જ કહું બધાને કે ભાઈ, હું આજ આવ્યો ખરેખર. આ મોટેરા દાદો માથે છે ને હું એને હેઠે ઊભો છું.
હા.
હું આ કોઈ દી આ કામ કર્યું, કોઈ જોવાય નથી આવતો.
આ તો આજ હું
કોઈ દી નહીં. ને તો પછી એવા તો આપણે છે ને કોઈ ખરા માણસને મુકાય, પણ એવું વિદેશી માણસો આવે છે, એવાને રાખવાની માં છે, બરાબર.
હા.
એટલી એટલી મહેનત કરવી જોતા હું કહું કે એક આ કોઈ રાજા ના બનાવી શકે અત્યારે.
એ પૂરું થઈ ગયું હવે, ઈ સમય વયો ગયો.
એ પૂરું થઈ.
હવે આ જે જૂનું છે ને સાચવીને રાખવાનું છે બસ.
આને રિપેર પાછું કાયદેસર કરે તો વાંધો ના આવે.
વાહ, જો વાંચી ગયું.
મઢમાં બેઠો બાબરો ભૂત આવે ને તો બનાવે.
તો બનાવી શકે ભાઈ.
પણ એ બાપ કોઈને હથોડી હું સીણી ના મારવા ગયા બાપુજી. આ એનું બધું હાથના ટેકા છે આ મારિયા. આ પિલોરમાં એના ટેકા છે, તે ઊભા છે આ અરીખમ.
હા.
બાકી જો એક રાત ને એક દીમાં જો ના બનાવી દીધો તો પછી જ છે.
ના, ના, એ તો પાકું છે. હું તમને કહું કે ખરેખર તમે કીધું તો
આવા નવા પરચા મારે તમારા ભાડલામાં હે.
બરાબર.
એક જ રાતમાં ઉપાડેલ હે.
હા, નહીં, હા.
ઘેટા લઈને બે ભળવાનો ભાઈ ઉતરો તો ભાઈમાં.
હા.
ખાલી હે ને ચામડા જ નીકળ્યા.
હા, ચામડા.
હજી બાબરા ભૂતની હે ને ત્યાં બાજુમાં સમાધિ હે.
હા. હા, સમાધિ.
અને જાવ ને ત્યાં પેલા જ બાબરા ભૂત આવે.
આવે છે, આવે.
પેલા જ બાબરા ભૂતનું આવે હે.
અહીંયા અટાણે જે આપણે ઊભા ને, અટાણે આપણી માથે બાબરો ને મોટેરો બે બે ભેગા છે.
હા. મોટેરો બે બેઠા હે. બે ભેગા હે.
એનો આખો ઇતિહાસ છે આ બાબરાનો ને મોટેરાનો ભાઈ.
બાકી આ હવે રેનોવેશન હવે આપણે કરીએ બધું સાચું, પણ આ જે નકશી ને જે કોતરણી થી ને એ આપણાથી આપણા બાપ દાદા નથી કરી શક્યા.
મારો ના થાય, ના થાય, કોઈ ના કરી શક્યા. આમાં ગમે ત્યાં અધૂરું રાખવી દે.
એટલું થયું આ બધું. ગમે ત્યાં.
ગમે ત્યાં
તમે એક ખાલી એમ થાય ને તમને કે અહીંયા કઈ નથી, પણ ત્યાં તમારે હોય, હોય ને હોય.
હા, હા. ત્યાં ભૂલ નીકળે, નીકળે ભૂલ. એનું કારણ છે, હું બધાને એ જ કહું. હું એ જ કહું એને, પણ એ કોઈ માનતા નથી.
આપણી પાસે અટાણે આ પ્રાયતું ને આ ને બધું છે.
હા, હા.
તો એ કઈ હતું એની પાસે?
કાંઈ, કાંઈ નતું. આમની
આ એવડા એવડા એક એક, ખાલી એક એક પથ્થર આપણે ઉપાડી ના.
હવે એ બેઠો ને ખાલી આમ કરે તો એ મેરે ઊભા થઈ જાય.
હા. અને આ તમે અત્યારની કોતરણી જોઈ લ્યો, પેલા આ તમે જોઈ લ્યો. આ જૂનવાણી છે આપણી પાસે.
કર્યો છે ને, આ કરી જ ના શકે, કોતરણી જ ના પૂરી કરી શકે.
એ જ વાત છે.
કારણ કે આમાં જે આમાં આરખણી કરી, તો આમાં ગમે એને ખંડિત કરી નાખે.
થઈ જ જાય ખંડિત.
હવે આ આણી ભાંગી ગઈ એટલે ખંડિત થઈ હે?
ખંડિત થઈ ગયું. આ જે રહી, આ જૂનવાણી છે.
આમાં તો કાંઈ નથી. નવલખામાં હજી ઉપર આપણે જોવું, એમાં આરખણી તમે જોવો તો એમાં એક લીટાની ખંડિત નથી.
એક લીટાની નહીં.
હવે એ
આ જૂનવાણી રહી, આ નવું અટાણે કરે છે.
હા.
આમાં કેટલી સિમેન્ટ વાપરી?
આપણે આ સિમેન્ટ પણ તમે
આ રહ્યું આપણે. આ રહ્યું અહીં ઉપરમાં જ છે, જોઈ લ્યો સિમેન્ટ.
દેખાય?
ક્યાંય સિમેન્ટ હે?
પાક બરડાની.
આ કોઠો.
હવે આ કૂવો અને આ બધું એવડું એવડું તંત્ર બનાવ્યું, હો.
શેઠ વાંથી અહીં સુધી પગથિયું.
હા, તળિયા સુધી.
હા, તળિયામાં વયું જવાય.
વાહ, આ કેટલો કુંડો છે?
હવે માથું કઈ આય.
બરોબર.
આ કોઠો આપણે, હા, 70 ફૂટ થઈ ગયો.
હા, 70 ફૂટ તો પાકું છે.
એટલું થાય.
70 ફૂટ તો 100%.
હા.
વાહ.
હવે અહીંથી પાછો આમ લેજો છે.
હા.
આખો પ્રાઇઝનો શેર સુધીનો શેર આનો વિસ્તાર આવી જાય. બે દીવાલો લેજો, આ દીવાલો લઈ લેજો, ઉપલી દીવાલો.
ઉપર બાબરો બાપા મોટો ડડો હે ને? હા. હાલો, દર્શન કરી લઈ.